નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આજે બગસરાના મુરલીધર અલંગનો જ્યાં બહુ જ મોટો ડેપો છે અને ખેડૂતોને ઉપયોગી વસ્તુ એવી મારે આજે તમને વાત કરવી છે. અને એ પહેલાં હું મુરલીધર અલંગના અમારે બાલુભાઈ અને કિરીટભાઈનો પરિચય મેળવી લઈએ.
કિરીટભાઈ પ્રેમજીભાઈ આસોદરિયા અને મારું ગામ મોણવેલ છે અને અલંગનો વ્યવસાય કરીએ છીએ. એમાં ખેડૂતો માટેની ઘણી બધી વેરાયટી, અત્યારે સસ્તું અને સારું ઝટકા શોટમાં હાલે એવું એફઆરપીનું મટીરિયલ, એંગલ છે, ટી છે, લાકડી છે, આ બધી વેરાયટી અમે રાખી છે.
કિરીટભાઈ, એક પહેલાં તમારો આપણે પ્રશ્નોત્તરી કરીએ એ પહેલાં મોબાઈલ નંબર બોલી જજો.
મારો મોબાઈલ છે 99256 76022.
અને આપનું એડ્રેસ પણ બોલી જજો.
એડ્રેસ તો બગસરા અમરેલી રોડ ઉપર છે, મુરલીધર અલંગ ટ્રેડિંગ.
હા મિત્રો, હવે મારે જે તમને કહેવું છે અને જે બતાવવું છે એ મારે જાણકારી આપવી છે. ખેડૂતોને હવે ઓરવણા શરૂ થશે, મગફળી જેવા પાક વાવેતર શરૂ થશે, એ પહેલાં જે વન્ય પ્રાણીઓનો ત્રાસ હોય છે અને એને આ ખેતરને પ્રોટેક્શન કરવા માટે ઝટકા શોટ કે ઝટકા મશીન જ્યારે આપણે લગાવતા હોય એમાં આપણું પણ સલામતી માટે કેવી રીતે કામ કરી શકાય, ઘણી બધી રીતે આમ તો ઝટકા તાર બંધાતા હોય છે, પણ ખેડૂતોને પરવડે એવા અને ખેડૂતો સલામત રીતે અને લાંબા સમય સુધી વાપરી શકે એવા મુરલીધર અલંગ ટ્રેડિંગ બગસરામાં આજે અલંગ શીપમાંથી જે બહુ મોટો માલ આવ્યો છે અને ખેડૂતોને ઉપયોગી છે એવા બાલુભાઈને આપણે પ્રશ્નોત્તરી કરવી છે અને તમારા માટે વિગતે જાણકારી આપવી છે. એટલે પહેલાં હું તમને જે આ બતાવી રહ્યો છું એ ઝટકા મશીન લગાવવાના જે તાર હોય એને જે ઊભા પાઇપ ખોડવાના હોય એ આ મટીરિયલ શેમાંથી બનેલું છે એ પહેલાં મારે બાલુભાઈને પૂછવું છે.
હા પ્રવીણભાઈ, આ જે મટીરિયલ છે એને કેમિકલની ભાષામાં એફઆરપી કહેવામાં આવે છે અને આ રેસાનું બનેલું હોય છે.
બરાબર.
એટલે આને ટાઢ, તડકો, ઠંડી, ગરમીનું બધાનું અવાહક હોય છે અને ઝટકા શોટ મૂકવામાં આમાં પાવર નીચે ઉતરતો નથી, એટલે ગરેડી બાંધવાની જરૂર પડતી નથી. એટલે શ્રેષ્ઠ મટીરિયલ છે અને લગભગ 25એક વર્ષથી આનો ઉપયોગ થાય છે, એટલે આ ખૂબ લાંબો સમય હાલે છે અને ખૂબ ટકાઉ છે.
બીજું બાલુભાઈ, આમાં ગરેડીની જરૂર નથી, પણ તો તાર બાંધવા માટે શું કરવું પડે?
આને ડ્રીલથી હોલ કરી નાખો એટલે ચાલે.
બરાબર.
ઘીસી પાડી દે તો પણ ચાલે.
અને આપની પાસે કઈ કઈ સાઇઝના આ પાઇપ છે જે એફઆરપી મટીરિયલના તમે કહો છો એ?
5 ફૂટથી.
4.5, 5 ફૂટથી માંડીને 6 ફૂટ, 7 ફૂટ, 8 ફૂટ, 9-10 ફૂટ સુધી.
આ ખેડૂત મિત્રો જે જોઈ રહ્યા છો, 10-10 ફૂટ સુધીની ઊંચાઈના આ એફઆરપી મટીરિયલના પાઇપો છે. અને બીજું મારે પૂછવું છે કે આમાં આ કેમિકલની ભાષામાં જે એફઆરપી છે, તો વિદ્યુત પ્રવાહ પસાર થાય તો શું થાય?
પસાર થઈ શકે જ નહીં આમાં,
બરાબર, એટલે ખેડૂતને કોઈ પ્રશ્ન નથી રહેતો.
શોર્ટનો પ્રશ્ન જ નહીં.
અને ખાસ તમે કીધું એમ કે ભાઈ આને ટાઢ તડકો વરસાદ નથી, તો એ એનું કારણ શું છે?
એ ઠંડી ગરમીનું અવાહક છે અને વાતાવરણ પ્રૂફ છે.
બરાબર.
પછી બીજી આની એક વિશેષતા એ છે કે દાખલા તરીકે 7 ફૂટનું લોખંડની એક ગડર લઈ કે એંગલ લઈ તો એમાં વજન ઉપર વધઘટ હોઈ શકે છે, પણ લગભગ 700-800 રૂપિયાનું થાય.
હમ હમ હમ
તો એ જ સમકક્ષમાં આની કમ્પેરિઝન કરવા જાઓ તો 6 ફૂટ 7 ફૂટમાં લગભગ 175, 200 કે 225 એ એન્ડ આવી જાય. એટલે લગભગ
ટૂંકમાં ખેડૂતોને ખર્ચમાં બહુ મોટી રાહત થાય છે.
હા
હા, અને ટકાઉમાં સૌથી વધુ છે એની આયુષ્ય.
હા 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 ચોક્કસ.
આમ બેવડો ઉપયોગ થઈ શકે, કારણ કે ખર્ચમાં ખેડૂતને ઘટે એ પણ ખેડૂતને ફાયદો હોય અને લાંબા ગાળા સુધી કિરીટભાઈ ચાલે એ પણ જરૂરી છે. અને આપના આ ગોડાઉનની અંદર તો આમ જોવા જઈએ તો બહુ જ એમ કહેવાય ને ખટારાબંધ ઢગલાબંધ માલ પડ્યો છે. તો ખેડૂતોને ઉપયોગી હોય એવી બીજી પણ આઇટમ તમે ખેડૂતો સુધી ધ્યાનમાં આવે એવું બતાવો, જેથી કરીને ખેડૂતો આજે ઘણી બધી રીતે એની ઉપયોગી વસ્તુઓ ગોતતા હોય છે, પણ યોગ્ય વસ્તુઓ અથવા તો યોગ્ય ભાવમાં ખૂબ મહત્ત્વની વાત છે એ મેળવવા માટે અથવા તો આપની પાસે જે હોય.
જે ખેડૂતો ભાગ્યું રાખતા હોય એ લોકોને હંગામી ધોરણે ઝટકા શોટ કરવો હોય તો આવી લાકડી છે, પાળું લેવાનું હોય ત્યારે ખોડી દે ને પાછી નીકળી જાય, ઘણ મારીને બેસી જાય અને પાછી કાઢી શકાય. આ હંગામી ધોરણે થઈ શકે એવી પણ વેરાયટી છે, તરત આ નીકળી જાય અને ઘણ મારીને બેસી જાય.
આ પણ એક બહુ સારી બાબત છે, કારણ કે ઘણા બધા લોકો ખેતરો ભાગ્યું રાખતા હોય છે અને ત્યાં જો એ ખર્ચ કરે અથવા તો 2 વર્ષ કેડે પાછું એ ખેતર બદલવું પણ પડતું હોય છે. તો આવું આ પણ એક સરસ બાબત છે. જે આ લાકડી છે એ તમે જોઈ રહ્યા છો, એમાં સાઈઝ કિરીટભાઈ કેવડી આવે છે?
એમાં સાઈડમાં આગળ 10-11 ફૂટ સુધીની છે.
હવે મારે તમને એક છેલ્લો સવાલ એ બાલુભાઈ પૂછવો છે કે આ ટકાઉ કેવું છે એ મારે ખેડૂતોને બતાવવું છે.
આ ટકાઉમાં 25એક વર્ષથી આનો ઉપયોગ થઈ રહ્યો છે અને સારી ક્વોલિટી હોય તો 25 વર્ષમાં આજની તારીખ સુધીમાં કોઈ ફરિયાદ નથી. એટલે આનું ભવિષ્યની આપણો પ્રયોગો નથી કર્યા એટલે ખબર નથી, પણ લગભગ 30-35 વર્ષ ચાલે સુધી વર્ષ સુધી કદાચ કાંઈ નહીં થતું હોય અને આ હળતું નથી.
હા, સડતું નથી અને પાણી લાગતું નથી.
હા, પાણી લાગતું નથી.
પણ હું જે ટકાઉ એ કહું છું કે બટકી જવું, ભાંગી જવું.
એવા એમાં અત્યંત શક્તિશાળી હોય છે. પછી અત્યંત જોખમ થાય તો ભાંગતું હોય એવા આપણે પ્રયોગો કર્યા નથી, પણ બાકી સહજ રીતે કાંઈ આને કાંઈ થતું નથી
હમ બરાબર. ટૂંકમાં ખેડૂતો એક વખત ખરીદે તો એને લાંબા વર્ષ સુધી આ એનું વળતર મળે અને ખર્ચમાં પણ બહુ સામાન્ય છે.
આનો. હા, ખૂબ એનું વળતર મળે. હા, 25-30%.
હા.
તો ખેડૂત મિત્રો, આ એક એવી પ્રોડક્ટ છે. હવે ઝટકા મશીન સરકાર જો કે સબસિડીમાં પણ શરૂ કરી દીધું છે, પણ એ ઝટકા મશીનનો તાર સમગ્ર ખેતરને ફરતે પહોંચાડવા માટે આવી એક અલંગ એટલે કે મુરલીધર અલંગ ટ્રેડિંગમાં વેરાયટી ખેડૂતોને ઉપયોગી. આ સાઇઝ પણ હું તમને દેખાડી રહ્યો છું, એ 10-10 ફૂટ સુધી અને બે કલરમાં છે, સફેદ અને બ્લેકમાં. એટલે એ પણ આપણને જે પસંદ આવે. અને બીજી જે પાઇપ છે, હંગામી ધોરણે જે કિરીટભાઈ વાત કરી, એની ઊંચાઈ પણ ઘણી છે, 10-12 ફૂટની ઊંચાઈ હોય અને એમાં પણ નાની મોટી સાઇઝ આપણને મળી રહે છે. તો મિત્રો, આપની જરૂરિયાત મુજબ આપને ખરીદવા માટે બગસરા અમરેલી રોડ ઉપર મુરલીધર અલંગ ડેપોમાં એક વખત મુલાકાત લઈ માત્ર આ ખેતીની નહીં પણ આપની જીવન જરૂરિયાતની ફર્નિચરનીથી લઈ અને તૈયાર ફર્નિચરથી લઈ પ્લાય, આ મરીન છે એટલે એ વોટરપ્રૂફ હોય છે, એવી ઘણી બધી વેરાયટીઓ એક વખત સ્થળ ઉપર આવશો તો તમે જોઈ શકશો અને ખરીદી પણ કરી શકશો. ધન્યવાદ.